આપણે કબીર સાહેબની વાત કરવાની છે. આ સૃષ્ટિ ઉત્પાદન કેમ થયું છે, નર ને નારી, આના 84 લાખ જે ચાર ખાની બતાવી છે એ કઈ રીતે સર્જન થયું છે એને જાણવા માટે તમારે આ મારી ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરવી પડશે. જો સબસ્ક્રાઈબ નહીં કરો તો તમને જાણવા નહીં મળે. એટલે આ સૃષ્ટિનું સર્જન કેમ થયું છે, નરને નારીનું ઉત્પાદન થઈ છે એ કઈ રીતે થયું છે, એ વાત જાણવા પાછળના જે મારા ઓડિયા આવે છે અને આ વિડીયો મૂકું છું, આને સબસ્ક્રાઈબ કરશો એટલે પાછળના ઓડિયા જરૂર તમારી પાસે આવી જાય અને જાણવા મળશે કે આ સૃષ્ટિનું ઉત્પાદન કઈ રીતે થયું. અને નિજ અને નિજ્યા જે ધર્મની વાત આવે છે તો મૂળ વાત તો બાપા સનાતન ધર્મ છે. નિજ અને નિજ્યનો અર્થ શું થાય છે એની વાત કરું કે નિજ એટલે એક વ્યક્તિ અને નિજ્ય એટલે બે અને એથી પણ વધારે, બધા નિજ્ય જ કહેવાય. એટલે અત્યારે જે નિજ ધર્મમાં એવી વાતો નીકળે છે કે નિજ્ય ધર્મમાં જેને જોડકા હોય એ જ ઉપદેશ લઈ શકે, એક વ્યક્તિ નહીં. હવે નિજ્યનો અર્થ જ જે નિજ ધર્મ તમે કહો છો એટલે નર ને નારી બે વ્યક્તિ જેને નિજ્ય કહેવાય, જોડકું હોય તો જ ઉપદેશ લઈ શકે અને જોડકા વગરના ઉપદેશ ન લઈ શકે. આવી વાત મારા કાને આવે છે તો એ મને ખુદને એમ થાય છે કે માણસો કેટલું ડબ ફેલાવી રહ્યા છે. સનાતન ધર્મમાં બધાને હક છે સત્ય વાત જાણવાનો, પણ સત્ય લોકો આમાં મળે તો તમે જાણો ને. બાકી જે ભેદ પીડ્યો છે અને ભરમ રાખેલો છે ત્યાં સત્ય વાત ન તમે જાણી શકો. હવે નિજની ઉપર, આ તો નિજ્ય ધર્મની વાત છે, નિજની ઉપરની વાત છે. આ સતપુરુષ, સતલોકવાસી, આધા પુરુષ, આધા અવિનાશી, અનામી અને નામીન સતલોકવાસી, આ પુરુષને પામશો ને, અને એ પુરુષને પામવા માટે જે તત્વદર્શી કોઈ મારા જેવો, આજે સોખવટ કરું છું, કોઈ તત્વદર્શી મારા જેવો જો માલમી બિન સ્વાર્થ નિસ્વાર્થ ભાવે તમને તત્વ આપે તો આ દેહની અંદર 52 નામના તત્વ પડેલા છે અને 53મું તત્વ જે ચૈતન્ય આત્મા તમારો છે અને આધ્યાત્મિકતા જ્ઞાનની વાત આવે છે, આત્મા તત્વની વાત આવે છે, એ તત્વના તત્વદર્શી હોય એ જ વાત કરે છે, એના સિવાય બીજી વાત હોય નહીં. જેની પાસે તત્વ પીડ્યા હોય ને એ જ તત્વની વાત કરે છે. અને આ તત્વ બધાને આપ્યા જેવાય નથી, આ ઋષિ થાય એવું નથી, કારણ કે તત્વની વાત આવે એટલે અરુષિ થાય, એટલે એને માફક ન આવે. એટલે નીચની ઉપર સતલોક છે અને સતલોક વાસી છે, એ વાતને પામવા માટે તો એવો તો કોઈ માલમી હોય મારા જેવો, તો એની પાસે જ વાત પડી છે. અને આ વાત મારા આમાં નંબર છે, જાહેર નંબર આપું છું, એટલે કોઈ પણને મારે અહીંયા આવવામાં, મને મળવામાં તકલીફ ન પડે એટલા માટે મેં જાહેર નંબર આપ્યા છે.
આ નંબર જાહેર આપ્યા છે એનો અર્થ એવો નથી કે ગમે એ માણસ મને ફોન કરી અને એમ કે કે બાપુ, એક સવાલ છે, તો આ કોઈના સવાલનો જવાબ આપવા માટે મેં નંબર નથી આપ્યા અને માફ કરજો, કારણ કે નંબર સવાલ પૂછવા મેં નથી આપ્યા. તમને અનુકૂળ લાગતો હોય તો વાત સાંભળજો. આ નંબર તો મારી મુલાકાત લેવા માટે, મને મળવા માટે મેં નંબર આપ્યા છે. ઘણા એવા જિજ્ઞાસુ હોય કે જેને આ વાત પામવા માટે આત્મા તત્વની શોધ કરતા હોય, એવા માણસને કંઈ કાયમ આવે એટલા માટે મેં નંબર આપ્યા છે. કારણ કે આત્મા તત્વની જે વાત છે અને આગળ સૃષ્ટિ કઈ રીતે ઉત્પાદન થઈ છે, નરને નારી, એની પણ વાત આવશે જરૂર. વાત આગળ મારા ઓડિયા અને વિડિયા ચાલે જ છે અને એને જોવા માટે આને સબસ્ક્રાઈબ જરૂર કરજો. એટલે આત્મા તત્વની વાત છે, જેને જેને આત્મા તત્વ જાણવો હોય એને જરૂર મારી મુલાકાત લેવી જોઈએ. આ બધાને નહીં મળે, મને યોગ્ય લાગશે અને પૂર્વનો અંશ હશે અને કાંઈ પુરુષાર્થના કામ કરવા માંગતા હશે એવાને જ મળશે આ, નહીં કે પોતાના સ્વાર્થ. સ્વાર્થ માટે તો આખી દુનિયા વળગી રહી છે, પુરુષાર્થ તો કરોડોમાં કોક જ કરે છે. સવા બાપાએ કીધું ને કે તો આ વાતને તો કરોડોમાં કોક પામશે, લાખોમાં નહીં કરોડોમાં કોક. અહીંયા નરસિંહ મહેતા જુનાગઢની અંદર થઈ ગયા, એણે કીધું છે જ્યાં સુધી આત્મા તત્વને પામશો નહીં ને, અને આત્મા તત્વને સીનો નથી ત્યાં લગી સર્વે સાધના જૂઠી. મનુષ્ય દેહ તારો એમ જ એળે ગયો, જે માવઠાની પડે છે વૃત્તિ. કે અહીંયા ગંગા સતીમાનો પણ હોત પુરાવો છે કે અભ્યાસ જાગ્યા પછી હે પાનબાઈ, બહુ ભમવું નહીં અને ન રહેવું ભેદીવાદીની સાથ, કાયમ રહેવું એકાંતમાં અને માથે સતગુરુનો હાથ. જેની માથે સતગુરુનો હાથ હોય ને એના બાપા ભૂખ્યો હોય ને તો અંબીનો ઓડકાર આવે અને એના કામ જરૂર પ્રભુ પરમાત્મા સતલોકવાસી કરે છે. મારા નામની તો બધાને ખબર છે. કોઈ દેવાદાસ કહે છે, કોઈ દેવાદાસ બાપુ કહે છે અને કોઈ દેવા બાપાએ કહે છે અને કોઈ દેવા ભાઈએ કહે છે. એટલે નામ ગમે એ હોય પણ મૂળ વાત છે એ જાણવી હોય તો જરૂર મુલાકાત લેવી. એક મુલાકાતે કાંઈ વાત પતશે નહીં. મને એવું લાગશે તો જરૂર તમને વાત બીજા ધકે કે ત્રીજા ધકે તમને બાબા ગુરુની તો સેવા કરવી પડે છે. આ ગુરુની સેવા સાકરી કાંઈ કર્યા વગરની, કાંઈ એનામાં ધ્યાન દીધા વગરની વાતને પામી લેવી છે એમ કોઈની વાત મળતી નથી. એટલે કીધો સંતોએ કે નથી મફતમાં મળતો એને તો મૂલ ચૂકવવા પડતા. સંતને સંતપણા નથી મફતમાં મળતા. બાપા એમનામ કાંઈ મળતો નથી. કબીર સાહેબના શિષ્ય બની ગયા ધર્મદાસ. એને 56 કોટી જેણે દાન આપ્યો હતો, તો બાપા ગુરુની દક્ષિણા તો ફૂલની તો ફૂલની પાકડી આપવી પડે. અને એ આપ્યા વગરના કોઈ પણ અપેક્ષા રાખતા હોય અને ગુરુ પુરુષાર્થના કંઈક કામ કરવા બેઠા હોય અને ત્યાં દાન દક્ષિણા ન આપો તો સતી આંખે આપણે આ નજરેથી નિહાળી નથી શકતા. એટલે આગળ સત્ય જે વાત છે, સત જે ધારા છે, સતલોકવાસી છે, એને જાણવા માટે જરૂર આને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઈક કરજો. આગળ ઓડિયા મારા સાંભળજો.